એક સૌથી મોટા સમાચાર મળી રહ્યા છે. રાજકોટના ટીઆરપી ગેમ ઝોનમાં આગ લાગ્યા પહેલાનો વીડિયો સામે આવ્યો છે. વેલ્ડિંગની કામગીરીના સાધનો અને ફોર્મ શીટના ઢગલા દેખાયા. વેલ્ડિંગ મશીનની આસપાસ જ જોવા મળ્યો ટાયરનો જથ્થો. વીડિયો આગ લાગ્યા પહેલાના 5 કે 7 દિવસનું હોવાનું અનુમાન. અન્ય એક વિડીયોમાં જોવા મળ્યા પેટ્રોલ ડીઝલના કેરબા. એક વ્યક્તિ ખુરશીમાં, તે બે શ્રમિકો થાંભલા પર બેઠેલા પણ જોવા મળ્યા. આ Rajkot TRP Game Zone કે જ્યાં આગની ઘટના બની, જેમાં 28 જેટલા લોકોના મૃત્યુ થયા છે, તેનો આ વીડિયો ABP Asmita આપને બતાવી રહ્યું છે. વેલ્ડિંગની કામગીરીના સાધનો અને ફોર્મ શીટના ઢગલા દેખાઈ રહ્યા છે. આ સાથે વિડીયોમાં આગ લાગ્યા પહેલાના 5 કે 7 દિવસ પહેલાનો આ વીડિયો છે અને આપ આપની ટીવી સ્ક્રીન ઉપર જોઈ રહ્યા છો કે પેટ્રોલ અને ડીઝલ જેવા જ્વલનશીલ પદાર્થોના કેરબા પણ આ ટીઆરપી ગેમ ઝોનમાં હતા, જેને કારણે આગે વિકરાળ સ્વરૂપ ધારણ કર્યું. ટાયર પણ હતા, જેને કારણે આગે વિકરાળ સ્વરૂપ ધારણ કર્યું અને જેમાં 28 જેટલી જિંદગીઓ ભૂંજાઈને મરી ગઈ. રાજકોટના ટીઆરપી ગેમ ઝોનના આ દ્રશ્યો સામે આવ્યા છે.